આજના ખાસ મિશન રૂપેણ એપિસોડમાં આપ સૌનું સ્વાગત છે. ઉત્તર ગુજરાતની રૂપેણ નદી અસ્તિત્વ માટે સંઘર્ષ કરી રહી છે. ગુજરાતમાં વરસાદથી મોટાભાગની નદીઓ અને ડેમો ઓવરફ્લો થયા હોવા છતાં ઉત્તર ગુજરાતની રૂપેણ નદી એટલે કે કુંવારિકા નદીમાં આજ સુધી એક પણ ટીમ્પુ પાણી વહ્યું નથી. ખેરાલુ શહેરમાંથી પસાર થતી આ નદી આજુબાજુના દબાણ અને બાંધકામના કારણે પોતાના અસ્તિત્વ માટે સંઘર્ષ કરી રહી છે, ત્યારે નદી કિનારે ઊભી કરવામાં આવેલી દુકાનો અને અતિક્રમણોના કારણે કુંવારિકા નદી હવે માત્ર નામ પૂરતી જ રહી છે. જો નગરપાલિકાએ સમયસર ધ્યાન આપ્યું હોત તો આ નદીને અમદાવાદ રિવરફ્રન્ટની જેમ વિકસાવી શક્યા હોત, પરંતુ શહેરના વિકાસ કરતા નગરપાલિકાના સભ્યો પોતાના ઘર અને વ્યક્તિગત વિકાસમાં વ્યસ્ત જોવા મળ્યા છે. જો નદીનું સાચું સંવર્ધન થયું હોત તો આજે ખેરાલુની શોભામાં રૂપેણ નદી એક અનોખી ઓળખ બની શકી હોત. ભૌગોલિક દ્રષ્ટિએ રૂપેણ નદીની વાત કરીએ તો રૂપેણ નદી અરવલ્લી પંથકના નાના પહાડી વિસ્તારમાંથી નીકળે છે. નદીના પ્રવાહ દક્ષિણ તરફ રહીને ખેરાલુ નજીકથી પસાર થાય છે અને આગળ જઈને અન્ય નાના પ્રવાહો સાથે મળીને કચ્છના રણ સુધી જાય છે અને ત્યાં સમાઈ જાય છે. જ્યારે આ નદીના ઐતિહાસિક મહત્વની વાત કરીએ તો જૂના સમયમાં રૂપેણ નદી ખેરાલુ શહેર માટે જીવનરેખા સમાન હતી. શહેરમાં પીવાના પાણી, ખેતર માટે સિંચાઈ તેમજ પશુઓ માટે પાણીની મુખ્ય સગવડ રૂપેણ નદીમાંથી થતી હતી. ખેરાલુના રાજાઓ તથા સ્થાનિક શાસકો દ્વારા નદી કિનારે નાના કુંડ અને તળાવોની રચના પણ કરવામાં આવી હતી. નદીની આસપાસ વિસ્તારમાં અનેક પ્રાચીન મંદિરો અને ઐતિહાસિક વાડીઓ પણ વસેલી છે. લોકજીવન અને સંસ્કૃતિ સાથે આ નદીની વાત કરીએ તો રૂપેણ નદીના કિનારે ઘણા તહેવારો અને ધાર્મિક મેળાઓ પણ યોજાતા આવ્યા છે. ખાસ કરીને શ્રાવણ મહિનામાં નદીના તટે નાગદેવતાના પૂજન અને વિવિધ ધાર્મિક વિધિઓ થતી જોવા મળી છે. ખેરાલુ શહેરના જૂના વસવાટ વિસ્તારોમાં રૂપેણ નદી એક સંસ્કૃતિનો કેન્દ્રબિંદુ રહી છે. હાલની સ્થિતિની વાત કરીએ તો છેલ્લા કેટલાક વર્ષોમાં રૂપેણ નદી પર શહેરીકરણ અને દુકાનો, ગેરકાયદેસર બાંધકામોના કારણે નદીનું સ્વરૂપ બદલાઈ ગયું છે. આજે નદીમાં વરસાદી પાણી સિવાય વર્ષભર પાણી કોઈ પણ પ્રકારનું રહેતું નથી. નદીની સફાઈ અને સંરક્ષણ માટે સ્થાનિક સ્તરે અવાજ ઉઠી રહ્યા છે. આમ રૂપેણ નદી ખેરાલુ વિસ્તારના ઇતિહાસ, જીવનશૈલી અને સંસ્કૃતિ સાથે અવિભાજ્ય રીતે જોડાયેલી છે, પરંતુ હાલ તો અહીંના સ્થાનિક આગેવાનોના કારણે રૂપેણ નદી એક માત્ર નાળું બનીને રહી ગઈ છે. હવે જોવાનું એ રહ્યું કે આટલી મહત્વપૂર્ણ નદીને ખેરાલુ નગરપાલિકા કઈ રીતે સાચવે છે કે પછી તેનું પૂરણ કરાવે છે. અનેક સવાલો જોવા મળી રહ્યા છે. વધુ વિગતો બીજા ભાગમાં જોઈશું ખેરાલુ નગરજનોના રૂપેણ નદી વિશેના પ્રતિભાવો સાથે. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને સંજુ બાબા સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
રાજુભાઈ, રૂપેણ નદી ઉપર રિવરફ્રન્ટ બનાવવાનું જે નગરપાલિકાનું પ્લાનિંગ હતું, શું થયું?
રિવરફ્રન્ટમાં બબે વખતે ખેરાલુથી આપણી નગરપાલિકાએ ફાઇલો બનાવી હતી અને ઉપર મોકલી હતી, પણ કોઈ ટેકનિકલ કારણોસર અથવા તો કોઈ સરકારી કોઈ પૂછના કારણે ફાઇલો ના મંજૂર થઈ હતી. તો હું જ્યારે નગરપાલિકામાં જીત્યા પછી પહેલું જે ચીફ ઓફિસરશ્રીને મળ્યો ને, તો પહેલું મારું સપનું છે કે ભાઈ રિવરફ્રન્ટ ખેરાલુ નગરમાં બને. પરંતુ સાહેબનું કહેવું એવું છે કે રિવરફ્રન્ટ એટલે પાણીની પહેલી ભરવાની વ્યવસ્થા કરો, પણ રિવરફ્રન્ટ નહીં, પરંતુ ચેકડેમ બનાવી અને આપણે એમને ટુકડે ટુકડે નદીનો વિકાસ કરીએ તો થઈ શકે એમ છે. અને એના માટે અમે ઠરાવ પણ કરેલો છે, એટલે આગામી એના પાછળ જઈ અને એનો પ્રયત્ન અમારો પૂરેપૂરો ચાલુ જ છે.
હાલ રૂપેણ નદીમાં ખૂબ જાળી, ઝોખરા અને ગંદકીનું સામ્રાજ્ય થયું છે, એના વિશે કઈ નગરપાલિકા પ્લાનિંગ કરી રહી છે?
હા, નગરપાલિકામાં અમે વચ્ચે પણ વચ્ચેનો ભાગ એક જે વધારે પડતું જારી જોખડા હતા એ કઢાયા અને બીજા આગળનો પણ અમે કઢાવવા માટેનો પ્રયત્ન કરવાના જ છીએ, કારણ કે અમારું ટેન્ડર થઈ ગયેલું છે હવે જેસીબીનું. પેલો જૂનો હતો એ કરતો નહોતો.